140 આહીર મહીલાઓ મંત્રમુગ્ધ થઈ ગરબાના તાલે સતીઓ થઈ હતી. કચ્છનો વાગડ વિસ્તાર એ ઐતિહાસિક વારસો ધરાવતો વિસ્તાર છે. વાગડના વ્રજવાણી ધામની વાત કરીએ તો કહેવાય છે કે અહીં 500 વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં ઢોલીનું સ્વરૂપ લઈને ઢોલ વગાડ્યો હતો. પરમાત્માના ઢોલના તાલમાં મશગુલ થયેલી 140 આહિરાણીઓ કૃષ્ણ ભગવાનની પાછળ સતીઓ થઈ હતી. રાપર તાલુકાના આ ઐતિહાસિક વ્રજવાણી ધામ આજે આહિર સમાજનું એક મહત્વનું સ્મારક છે.
મારું નામ આહિર વસ્તાભાઈ સવાભાઈ અને અહીંયા વ્રજવાણી ધામમાં મેનેજર તરીકે એક મારી ફરજ બજાવું છું. અહીંયા મેન ગામનું નામ જ વ્રજવાણી છે, તાલુકો રાપર છે, જિલ્લો કચ્છ ભુજ. એટલે મેન તો આપણે જો કાઠિયાવાડમાંથી કોઈ આવતું હોય તો એને વાયા ચિત્રોડથી, રાપરથી, બાલાહારથી અને વ્રજવાણી. અને રાધનપુર, અમદાવાદ, મહેસાણાથી કોઈ આવતું હોય તો એમને ડાયરેક્ટ પહેલું આવે આડેસર, આડેસરથી ફતેગઢ અને ફતેગઢથી સીધું અહીંયા મુવાણા થઈ, બેલાથી અને વ્રજવાણી.
લોકવાયકા મુજબ વૃંદાવનનો અધૂરો રાસ ભગવાન શ્રી કૃષ્ણએ વ્રજવાણી ગામે ઢોલી બનીને પૂર્ણ કર્યો હતો. આ પવિત્ર અને ઐતિહાસિક જગ્યા એટલે કચ્છના રાપર તાલુકાના પ્રાંથળ વિસ્તારમાં વ્રજવાણી ગામે આવેલ વ્રજધામ મંદિર.
અહીંયા વ્રજધામ વ્રજવાણી મંદિર અહીંયા ઇતિહાસમાં કે જ્યારે ભગવાન કૃષ્ણ જેમ ગોકુળ, મથુરા અને વૃંદાવન ત્રણ રાસ ત્યાં પૂરા કર્યા હતા, ત્યારે ભગવાને એવું કીધું હતું કે એક રાસ અધૂરો મારો છે, એ હું વ્રજમાં પૂરો કરીશ. એટલે આ ભગવાનનું જે પ્રિય અને વ્રજ કે છે, એટલે ભગવાને ત્યાં ત્રણ રાસ પૂરા કર્યા અને ચોથો રાસનું એક વરદાન આપ્યું કે હું વ્રજમાં પૂરો કરીશ. એટલે કે અહીંયા આપણે આહિર સમાજના ગામ આજુબાજુ આ 12 ગામ હતા કે આપણે જે પશુપાલનનો વિષય કે જ્યાં સારો વગડો દેખે ત્યાં આપણે ગામ વહાવી દેતા હતા. એટલે કે બારે ગામના આપણે જે તહેવારો પ્રસંગ આવે એટલે કે વૈશાખ મહિનાની અંદર બધી દીકરીઓ અહીંયા ભેગી થઈ અને રાસ રમવા માટે આવી. તો ભગવાન કૃષ્ણ ખુદ જોયું કે આ મારો જે ચોથો રાસ અધૂરો છે એ પૂરો કરવા માટે ભગવાન ખુદ ઢોલી રૂપે આવી અને અહીંયા 3 દિવસ અને 3 રાત સખત અહીંયા ઢોલ વગાડ્યો. એટલે વૈશાખ મહિનાની બીજ, ત્રીજ અને ચોથ આ 3 દિવસ સુધી રાત દી અને સખત ઢોલ વગાડ્યો અને દીકરીઓ રાસ રમી. હવે ભગવાને એમ હતું કે જો દીકરીઓ રાસ બંધ કરે તો હું ઢોલ બંધ કરું, અને દીકરીઓને એમ થયું કે જો ઢોલી ઢોલ બંધ કરે તો અમે પણ રાસ બંધ કરીએ. એટલે આમાં ને આમાં 3 દિવસનો ગાળો નીકળી ગયો. એટલે પછી ઘરને પરિવાર વડીલોને એમ થયું કે આવો તો ઢોલી કોણ છે? કોઈ કામણગારી છે, કોઈ તાંત્રિક છે કે કોઈ દીકરીને કેમ આ ઘરે નથી આવવા દેતો? આ મારો ઢોલીને. જે વડીલો બધા આવ્યા ઢોલીને મારવા માટે, હું તો ભગવાન હતા, તે અદૃશ્ય થઈ ગયા, કોઈના હાથમાં આવ્યા નહીં. એટલે જ્યાં જ્યાં દીકરીઓ રાસ રમતી હતી, અહીંયા એક દીકરીએ પ્રાર્થના કરી સૌ પ્રથમ કે જો ભગવાન ખુદ બનીને તમે અહીંયા આવ્યા હો અને ઢોલ વગાડ્યો હોય તો હવે ધરતી માતાને કહો અમને જગ્યા આપે અને તમારી ગોદમાં અમને સ્થાન આપો. આટલી પ્રાર્થના કરતાં જ્યાં જ્યાં દીકરી ઊભી હતી અહીંયા ધરતી માતાએ તરત એમને જગ્યા આપી. એક પછી એક દીકરી, 140 દીકરીઓ આ ધરતીમાં સમાઈ ગઈ. જ્યારે આવડી બધી ઘટના ઘટી એટલે જે એમનો પરિવાર વડીલો બધા દોડીને આવ્યા કે આ શું થયું? વડીલો આવી અને દીકરી તો 140 ત્યાં ધરતીમાં સમાઈ ગઈ. પછી અહીંયાથી પાણી હરમ કરી અને બધા વડીલો અહીંયાથી આપણે નીકળી ગયા કે હવે આપણે અહીંયાથી રહેવાય નહીં. અને બાજુમાં જ્યાં તળાવ છે ત્યાં 140 કૂવા પણ દીકરીઓના નામના કૂવા હતા, 140. હા, એટલે જ્યારે આ ઘટના ઘટી, જે વડીલોને એમ થયું કે હવે આપણે અહીંયા કંઈક નિશાન તો રાખતા જઈએ. એટલે જ્યારે આ ઘટના ઘટીને એટલે જ્યાં જ્યાં દીકરી એક એક પછી એક જે ધરતીમાં સમાણી, એનો જે ખાડો પડ્યો હતો એમાં એક એક ખાંભી લગાવતા ગયા. આ 567 વર્ષ પહેલાંની જૂની ખાંભી છે, આજકાલની નથી. એટલે 567 વર્ષ પહેલાંની આ ખાંભી લગાવેલી છે. અહીંયાથી પાણી હરામ કરી અને બધા વડીલો અહીંયાથી નીકળી ગયા કે હવે આપણાથી અહીંયા રહેવાય નહીં, કે રોજ ઉઠીને આપણી દીકરી સામે યાદ આવે, દીકરીને દેખાય કે આ મારી દીકરી અહીંયા ધરતીમાં સમાઈ ગઈ. એટલે બધા અહીંયાથી પાણી હરામ કરીને જ નીકળી ગયા.
વર્ષો પહેલાં તો અહીં ફક્ત ખાંભીઓ જ હતી, મોટા બાવળો અને જંગલ જેવું હતું. લોકો અહીં આવતા પણ પાણી પણ પીતા નહીં અને દર્શન કરી નીકળી જતા. પણ આહિર સમાજના શ્રેષ્ઠીઓ અને આહિર સમાજના આગેવાનો અહીં ભેગા થયા અને વિશાળ વ્રજધામ મંદિર અને મોટું સ્મારક નિર્માણ કરવાનો વિચાર કર્યો અને વર્ષ 2012માં વિશાળ મંદિર નિર્માણ પામ્યું અને અન્નક્ષેત્ર તેમજ ભાવિકો યાત્રિકોને રોકાવા માટેની તમામ વ્યવસ્થા સાથે રૂમોનું પણ બાંધકામ કરવામાં આવ્યું.
એટલે પહેલાં તો આ એક ખાંભી જ હતી કે જો જૂની બધી જે 567 વર્ષ પહેલાંની ખાંભી લગાવેલી હતી, ખાંભી હતી અને એક આ જંગલ અહીંયા થઈ ગયું હતું અને બાવર પણ થઈ ગયા હતા. અરે જ્યારે આ બધું હતું અને સમાજ આવતી હતી, અહીંયા પાણી કોઈ ના પીતા, આવે દર્શન કરી જાય, દિવાળી પાડવો એવી રીતના આવી દર્શન કરે અને પોતપોતાનું પાણી ભેગું લાવે અને પાછા નીકળી જાય. પણ ધીરે ધીરે કે જ્યારે એક દિવસ આહિર સમાજની બધી મિટિંગ હતી અને ત્યાં કુંજલભાઈ દેસાઈ કરી અને અહીંયા વ્રજવાણી ધામમાં આવ્યા હતા અને એમને આ જોયું કે આટલી બધી ખાંભી કોની છે, અને એમને જ્યારે આ ખાંભી જોઈ એટલે ખબર પડી કે આ તો આહિર સમાજની દીકરીઓ અહીંયા ધરતીમાં સમાઈ ગયેલી છે અને એમની ખાંભી છે. પછી શાસ્ત્રીજી કુંજલભાઈ દેસાઈએ સમાજને એક દિવસ મિટિંગ હતી ત્યાં ગયા અને એમને વાત કરી કે ભાઈ, આહિર સમાજની ત્યાં વ્રજવાણીની અંદર મેં ખાંભી જોઈ કે 140 ત્યાં ખાંભી છે, તો આટલી બધી ખાંભી છે તો આવડું બધું સમાજ છે અને સમાજની એકતા પણ છે, તો એનું હજી કાંઈ કરતા કેમ નથી? એટલે સમાજ બધી ભેગી થઈ અને ગામે ગામના હવે ફોન આવી ગયા હતા 2009માં, એટલે અમુક જે કોન્ટેક્ટ નંબર હતા ત્યાં ફોન કરીને સમાજને બધાને ભેગા કર્યા અને મિટિંગ કરી કે ભાઈ, સમાજને આપણે અહીંયા કંઈક કરવું પડે. એટલે બધા સમાજ ભેગા થઈ અને આ મંદિરનું નિર્માણ કર્યું કે આપણે અહીંયા હવે મંદિર બનાવીએ, આપણે જે પાણીનો અપિયો છે એ અપિયો આપણે અહીંયા સોડાવીએ. અને બધી સમાજ ભેગી થઈ ફાળો કર્યો, મંદિર બનાવ્યું અને મંદિર બનાવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરી અહીંયા 2012માં 23/4/2012 પ્રાણ પ્રતિષ્ઠા કરી મંદિર બનાવ્યું અને ત્યારથી આપણું અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ છે.
વ્રજવાણીમાં આવેલ વ્રજધામમાં દૂર દૂરથી બસો ભરાઈને અઢારે વર્ણના ભાવિકો આવતા હોય છે, એટલે અહીં અન્નક્ષેત્ર 24 કલાક ખુલ્લું રહે છે. આ તમામ લોકોને અહીં રોકાવા માટે તમામ વ્યવસ્થાઓ આપવામાં આવે છે. અહીં રૂમ પણ આપવામાં આવે છે. અહીં રૂમનો કે જમવાનો કોઈ ચાર્જ લેવામાં નથી આવતો.
જ્યારથી આપણે આ મંદિર બન્યું ત્યારથી કે આ વિસ્તાર એવો છે ને, એટલે જમવાનું તો આપણે અહીંયા 24 કલાક ગમે ત્યારે આવે, રાતના 12 વાગે આવે, 1 વાગે આવે તો 1 વાગે પણ અમે અહીંયા જમાડીએ છીએ. અને બીજું કે રહેવા માટે એને રૂમ ફૂલ છે, અંદર બાથરૂમ છે.